લોકસભામાંથી 143 સાંસદોને સસ્પેન્ડ કરવામાં આવ્યા તે મુદ્દે આજે કચ્છ જિલ્લામાં કોંગ્રેસ દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવેલ છે. આજે ભુજના જ્યુબિલી ગ્રાઉન્ડ ખાતે હાથમાં બેનર સાથે સૂત્રોચ્ચાર કરીને કચ્છ જિલ્લાના કોંગ્રેસ આગેવાનોએ પોતાનો વિરોધ દર્શાવ્યો હતો. Chanchal News સાથે વાત કરતા કોંગ્રેસના પ્રમુખ યજુવેન્દ્રસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે સંસદમાં જ્યારે મહત્વના ખરડાની ચર્ચા થવાની હોય ત્યારે સંસદની સુરક્ષા મુદ્દે વ્યાજબી માંગણી કરનાર સાંસદોની માંગને દૂર કરીને તેમને સસ્પેન્ડ કરવાના પગલાં ચિંતાજનક છે. લોકશાહીમાં આ પ્રકારની વ્યવસ્થા કેમ ચલાવી લેવાય? જેના વિરોધમાં પ્રજાને જાગૃત કરવા માટે કોંગ્રેસ દ્વારા આજે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. શહેરના જ્યુબિલી સર્કલ ખાતે કોંગ્રેસના વિરોધ પ્રદર્શનથી ચારે તરફના માર્ગે વાહનો અટકી પડતા પોલીસે બળજબરીપૂર્વક આગેવાનોને પકડી દૂર કરવા પડ્યા હતા. વિરોધ પ્રદર્શન વેળાએ પ્રમુખ જાડેજા સાથે મહિલા અગ્રણી કલ્પના જોશી, રામદેવસિંહ જાડેજા, રફીક મારા, ડોક્ટર રમેશ ગરવા, દીપક ડાંગર, ગની કુંભાર વગેરે જોડાયા હતા. યજુવેન્દ્રસિંહ જાડેજાએ Chanchal News સાથે વાત કરી હતી.
જે રીતે ભારતની સંસદમાં સુરક્ષાની જે ચૂક થઈ અને એને લીધે વિપક્ષના સાંસદો દ્વારા જે રીતે હોમ મિનિસ્ટરના સ્ટેટમેન્ટની માંગણી કરવામાં આવી રહી છે અને એના માટે જે રીતે વિપક્ષના સાંસદોને સસ્પેન્ડ કરવામાં આવી રહ્યા છે, લગભગ 150ના આડેધડ 146 સાંસદોને જે રીતે સસ્પેન્ડ કર્યા છે, ક્યાંક ને ક્યાંક લોકશાહી ખતરામાં છે. વિપક્ષની અવાજ દબાવવાની જ્યારે આ પહેલ થઈ રહી છે ત્યારે એના વિરોધમાં કોંગ્રેસ પક્ષ દ્વારા, કચ્છ જિલ્લા કોંગ્રેસ દ્વારા ભુજ ખાતે આજે વિરોધ કરીને આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે.